Good afternoon students. આજે આપણે રિવિઝન કરશું ધોરણ પાંચ, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાઠ ત્રણ, સ્ટોરેજ મતલબ કે સંગ્રહ, પેજ નંબર ચૌદ. આજે આપણે પાઠ ત્રણનું રિવિઝન કરશું. પાઠનું નામ શું છે? સ્ટોરેજ. સ્ટોરેજ મતલબ સંગ્રહ કરવો, કોઈ પણ વસ્તુનો આપણે એક જગ્યાએ સંગ્રહ કરવો. સપોઝ કે ડેટા છે, પ્રોગ્રામ છે, માહિતીનો આપણે કોમ્પ્યુટરની અંદર અલગ અલગ પ્રકારના સ્વરૂપમાં સંગ્રહ કરીએ છીએ. ત્યારબાદ છે સ્ટોરેજ. સ્ટોરેજને આપણે બે વિભાગમાં ભાગ પાડીએ છીએ. સૌથી પહેલું છે પ્રાઇમરી મેમરી અને બીજા નંબરનું છે સેકન્ડરી મેમરી. એ પ્રાઇમરી મેમરી શું છે અને સેકન્ડરી મેમરી શું છે તે બંને વસ્તુ આપણે જોઈએ. પ્રાઇમરી મેમરી પ્રાઇમરી મેમરીના બે ભાગ છે, રેમ અને રોમ. અને સેકન્ડરી મેમરીના ચાર ભાગ છે, હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી અને યુએસબી ફ્લેશ ડ્રાઈવ. હવે પ્રાઇમરી મેમરી શું છે અને સેકન્ડરી મેમરી શું છે તેના વિશે જ આપણે સ્ટડી કરીએ. એમાં પ્રાઇમરી મેમરીની અંદર પહેલું છે રેમ, મતલબ કે random access memory. Random access memory શું છે રેમ? તો કે જો વીજ પ્રવાહ ક્ષણિક મતલબ કે થોડાક સમય માટે બંધ થઈ જાય અથવા તો તમે ભૂલથી કમ્પ્યુટર બંધ કરી દો તો રેમમાં સંગ્રહ થયેલો ડેટા તમે ગુમાવશો. શું કહે છે? સપોઝ કે આજે હું કમ્પ્યુટરમાં કાંઈ પણ વર્ક કરતી હોય, અચાનક મારી કમ્પ્યુટરની લાઇટ વહી ગઈ, મતલબ કે વીજ પ્રવાહ કનેક્શન કટ થઈ ગયો, તો હું જે કાંઈ પણ અત્યાર સુધી મેં કામ કરેલું છે અને એ ડેટાને હું સેવ નહીં કરું તો મારો બધો જ કામ કરેલો ડેટા હું ગુમાવી દઈશ, મતલબ કે નાશ પામશે, એનો સંગ્રહ થશે નહીં. આથી આપણે એ રેમને શું કહીએ છીએ? અસ્થાયી મેમરી કહીએ છીએ, કે જ્યાં સુધી તમે કોમ્પ્યુટરની અંદર કામ કરો છો અને ડેટાને તમે સેવ કરતા નથી તો તમારો વીજ પ્રવાહ કટ થાય, તમારો બધો જ ડેટા તમે ગુમાવો છો. બીજા નંબરનું છે ROM, read only memory. Read only memory આનાથી થોડુંક ઊંધું, વીજ પ્રવાહ બંધ થઈ જાય કે ભૂલથી કોમ્પ્યુટર બંધ કરી દો તો પણ રોમમાં સંગ્રહ થયેલ ડેટાનો નાશ થતો નથી.
આજે હું કમ્પ્યુટરમાં કંઈક એવું કામ કરતી હોય, અચાનક જ વીજળી વહી જાય, તો પણ મેં જેટલું કામ કરેલું છે એ ડેટા હું ગુમાવતી નથી, મતલબ કે મેં કામ કરેલો ડેટા નાશ પામતો નથી. ફોર એક્ઝામ્પલ, સપોઝ કે હું પેઇન્ટ બ્રશની અંદર એક ચિત્ર બનાવું છું. એ ચિત્રને હું જ્યાં સુધી સેવ નહીં કરું ત્યાં સુધી એ ચિત્ર મારા કમ્પ્યુટરની અંદર સ્ટોર થશે નહીં. સપોઝ કે ચિત્ર બનાવતા બનાવતા વીજ પ્રવાહ, મતલબ કે લાઇટ વહી ગઈ, તો મેં જેટલું પણ ચિત્ર બનાવેલું છે તે ચિત્રનો નાશ થશે. એનાથી ઊંધું છે રોમ. સપોઝ કે હું મારા સ્ટાર્ટ બટનમાંથી પેઇન્ટ બ્રશ ઓપન કરું છું, હું કમ્પ્યુટરને ગમે એટલી વખત ચાલુ બંધ કરું કે કંઈ પણ કરું, અથવા અચાનક મારા કમ્પ્યુટરની લાઇટ વહી જાય, તો પણ પેઇન્ટ બ્રશ નામનો સોફ્ટવેર છે, તો તમારા કમ્પ્યુટરમાં કોઈ પણ સોફ્ટવેર હોય તે એઝ it is, મતલબ કે એમ ને એમ જ રહે છે. એકવાર તમે એની અંદર ડેટાને ફિક્સ કરી દીધો, પછી લાઇટ વહી જાય કે કમ્પ્યુટરને તમે શટડાઉન કરો કે ન કરો, તો પણ તમારો ડેટા એઝ it is એમ જ કમ્પ્યુટરની અંદર સ્ટોર થયેલો રહેશે. તેથી આપણે રોમને શું કહીએ છીએ? સ્થાયી. અહીંયા ભૂલથી અ લખાઈ ગયો છે. આપણે રોમને સ્થાયી મેમરી કહીએ છીએ. ત્યાર પછીનું છે સેકન્ડરી મેમરીની અંદર ચાર ભાગ છે: Hard disk, C D, D V D, U S B, flash drive. Hard ડિસ્કનું કામ શું હોય છે? તો હાર્ડ ડિસ્ક સૌથી પહેલાં એક નાની ચુંબકીય ડિસ્ક હોય છે કે જેને આપણે હાર્ડ ડિસ્ક તરીકે ઓળખીએ છીએ. અને હાર્ડ ડિસ્ક ક્યાં હોય છે? તો કે સીપીયુ બોક્સની અંદર હોય છે. અને હાર્ડ ડિસ્કનું કામ શું છે? તો કે હાર્ડ ડિસ્ક એ કોમ્પ્યુટર પરનું જે પણ કંઈ પણ લખાણ છે તે વાંચી શકે છે અને તેમાં તમે લખી પણ શકો છો. ત્યારબાદ છે બીજા નંબરનું સીડી. સીડીનું ફૂલ ફોર્મ છે compact disc. Compact disc C D શું છે? તો એક નાની એવી ડિસ્ક છે કે જેને આપણે ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. ઓપ્ટિકલ ડ્રાઈવ શેની અંદર હોય છે? સીપીયુ બોક્સની અંદર બેસાડેલું હોય છે. તમે સીડીની અંદર થોડા અમથા પ્રમાણમાં, મતલબ કે નાના પ્રમાણમાં તમે ડેટાને સ્ટોર કરી શકો છો. એકવાર તમે સીડીની અંદર કંઈ પણ લખી લ્યો છો તો તે બીજી વાર લખી શકતા નથી, અથવા તો એકવાર મેં સીડીની અંદર લખી લીધું તો લખેલું લખાણ હું બીજી વાર ભૂંસી શકતી નથી.
ત્યારબાદ શું છે? ડીવીડી, ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક, મતલબ કે ડીવીડી. ડીવીડીની અંદર તમે લખાણ લખી પણ શકો છો અને જરૂર પડે ત્યારે તેમાંથી તમે લખાણને રિમૂવ, મતલબ કે કાઢી પણ શકો છો. ડીવીડી શેની અંદર મૂકવામાં આવે છે? તો કે ડીવીડી પણ સીડીની જેમ એક ઓપ્ટિકલ ડ્રાઈવમાં મૂકવામાં આવે છે. ઓપ્ટિકલ ડ્રાઈવ શેની અંદર ફિટ કરેલું હોય છે? તો કે સીપીયુ બોક્સની અંદર ફિટ કરેલું હોય છે. હવે આપણે ડીવીડી કરતાં સીડી કરતાં ડીવીડીની અંદર થોડા વધુ પ્રમાણમાં તમે ડેટાને સ્ટોર, મતલબ કે સેવ કરી શકો છો. અને ત્યારબાદ લાસ્ટમાં છે યુએસબી. યુએસબીનું ફૂલ ફોર્મ શું થશે? મેં એકવાર કીધેલું હતું, યુનિવર્સલ સિરિયલ બસ, મતલબ કે ફ્લેશ ડ્રાઈવ. તમે આજના જમાનામાં જોતા હશો, ઘણા બધા વિદ્યાર્થીઓ યુએસબી, મતલબ કે પેન ડ્રાઈવનો ઉપયોગ કરતા હશે. યુએસબી શું છે? તો કે યુએસબી ફ્લેશ ડ્રાઈવ એક ઘણું નાનું એવું સ્ટોરેજનું સાધન છે કે જેને તમે સહેલાઈથી તમારા પોકેટની અંદર, પર્સની અંદર, નાના એવા વોલેટની અંદર રાખી શકો છો. તે કોના કરતાં? તો કે તે સીડી અને ડીવીડી બંને કરતાં વધુ પ્રમાણમાં ડેટાનો સંગ્રહ કરી શકે છે. યુએસબી ફ્લેશ ડ્રાઈવ દેખાવમાં નાનું છે, પણ તે સીડી અને ડીવીડી કરતાં વધુ પ્રમાણમાં ડેટાનો સ્ટોર કરી શકે છે. યુએસબી ફ્લેશ ડ્રાઈવની અંદર તમે લખાણ લખી પણ શકો છો, વાંચી પણ શકો છો અને જરૂર પડે તો તેમાંથી તમે રિમૂવ, મતલબ કે કાઢી પણ શકો છો. આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું. દરેક વિદ્યાર્થી વ્યવસ્થિત રીતે પાઠ ત્રણ સ્ટોરેજ, મતલબ કે સંગ્રહનું વ્યવસ્થિત રીતે રિવિઝન કરશે.